માંજલપુર ઈવા મોલમાં સગીર દીકરી સાથે છેડતી કરનાર આરોપીની માંજલપુર પોલીસે ધરપકડ કરી છે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ઈવા મોલ માંજલપુર ખાતે પરિવાર સાથે ફિલ્મ જોવા તેમજ ડિનર કરવા માટે આવેલા દરમિયાન ભોગ બનનાર સગીર વયની દીકરી વોશરૂમ કરવા માટે ગયેલ ત્યારે હાજર આરોપી છેડતી કરી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો જે બાબતે ભોગ બનનાર સગીરાએ પોતાની માતાની જાણ કરતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધમાં ફરિયાદ આપતા માંજલપુર પોલીસ સ્ટેશન દ્વારા ના કલાકોમાં આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઈવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર પંચોતેર પેટા કલમ બે અને પોક્સો ગુનાની કલમ આઠ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે તો આ રીતે તાત્કાલિક અપોક્ષોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાથ ચાલુ